નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીનાં અલી ખેરવા ખાતે આજે રૂપિયા પંદર કરોડના ખર્ચથી તૈયાર થનાર છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનનું ભૂમિપૂજન છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લો દસ વર્ષ પહેલા બે હજાર ચૌદમાં Vadodara જિલ્લામાંથી છૂટો પડી અલગ જિલ્લો બન્યો, પરંતુ છોટાઉદેપુર જિલ્લાનું શિક્ષણ અને તાલીમ ભવન Vadodara સાથે સંલગ્ન હતું. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા છોટાઉદેપુર જિલ્લાના નવીન જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન માટે રૂપિયા પંદર કરોડ મંજૂર કરવામાં આવતા આજે બોડેલીનાં અલી ખેરવા ખાતે છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવાના વરદ હસ્તે સંખેડા અને પાવી જેતપુરના ધારાસભ્યોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પાસે આવેલા અલી ખેરવા ગામે રૂપિયા પંદર કરોડના ખર્ચે બોડેલીની ખાલી અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયત દ્વારા ફાળવવામાં આવેલ પાંચ એકર જેટલી જમીનમાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનનો સાંસદના હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ સાથે જ યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ જશુભાઈ રાઠવા સાથે સંખેડાના એકસો આઠથી ઓળખાતા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા સહિત જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને શિક્ષણ વિભાગના અધિકારીઓ, શિક્ષક સંઘના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં શિક્ષકો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાની અલી ખેરવા એટલે કે બોડેલીની ધરતી ઉપર દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશમાં નવી શિક્ષા નીતિ જ્યારે અપનાવવાનો મંત્ર મૂક્યો ત્યારે એની અંદર શિક્ષકોને તાલીમ અને વિદ્યાર્થીઓને હિતમાં રાખી અને જે તે કાર્યક્રમો એ જિલ્લા લેવલે ઘડાય, એની રૂપરેખા તૈયાર થાય, એના માટે જિલ્લા શિક્ષણ તાલીમ ભવનોની રચના કરવાનો જે નેમ મૂકેલી એના ભાગરૂપે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે રાજ્યમાં આ બીજા નંબરનું શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર જિલ્લા ખાતે આપ્યું અને એનું આજે અમારા લોકપ્રિય સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા સાહેબના હાથે આજે આ ખાતમુહૂર્ત થયું છે. છોટાઉદેપુર જિલ્લામાં આવનારા દિવસોમાં આ નવીન ભવન, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન જે તૈયાર થવાનું, એનાથી છોટાઉદેપુર જિલ્લાની શિક્ષણની ક્ષમતાઓમાં ખૂબ વધારો થવાનો, બાળકો વિશિષ્ટ પ્રકારનું એને તાલીમ મળવાની, એ રમતગમતના ક્ષેત્રની હોય, એ બાલ વૈજ્ઞાનિક બનવાની હોય, એ બાલ વાર્તાકાર બનવાની હોય, એ ઇતિહાસવિદ બનવાની હોય, એવી વિશિષ્ટ પ્રકારની તાલીમો એ શિક્ષકોને પણ મળવાની, વિદ્યાર્થીઓને પણ મળવાની અને આધુનિક ટેકનોલોજીથી કઈ રીતે આ જિલ્લાના શિક્ષણનું મૂલ્યાંકન થાય, એની પરીક્ષાની પદ્ધતિ, એના પ્રશ્નો પેપરો તૈયાર થાય, ચકાસણીઓ થાય, એવી વિવિધ પ્રકારની હેતુલક્ષી જે યોજનાઓ અહીંયા આ સેન્ટરના માધ્યમથી થશે. મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આગામી સમયમાં જે છોટાઉદેપુર જિલ્લો શિક્ષણની દ્રષ્ટિએ પાછળ છે એમ કહેવાય, એમાં ઉત્તરોત્તર પ્રગતિ કરીને છોટાઉદેપુર જિલ્લો પણ રાજ્યના અન્ય જિલ્લાઓની હરોળમાં અગ્રતા ક્રમ મેળવે એવી આપણે આશા રાખીએ.